આ નેત્રો ભ્રમર બની જવા જોઈએ જ્યારે પ્રભુના મુખ કમલના દર્શન કરો. એક ભ્રમર જેમ કોઈ કમલ ઉપર બેસીને સમગ્ર રસ લઈને જાય, એમ એવી લાલસા કૃષ્ણ દર્શનની જાગવી જોઈએ કે દર્શન કરતે સમયે ભક્તને એમ થાય કે પિયે તો હે નૈનન હી મેં રાખું, તેરે એક રોમ કી છબી પર જગત વાર સબ નાખું. એટલે જ્યારે આરતી ઉતારીએ ને તો ચાર મુઠિયા રાખવામાં આવે અને ચાર મુઠિયા કરીને આમ ઠાકોરજીને ઉતારીએ. આ ચાર મુઠિયા શું છે? એ ચાર પ્રકારની મુક્તિ છે. સાયુજ્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાલોક્ય. જ્યારે ભક્ત ભગવાનના મુખારવિંદના દર્શન કરે છે અને મુખારવિંદના એ સ્વરૂપાનંદનો અનુભવ જ્યારે ભક્ત કરે, ત્યારે એ આનંદને અનુભવ કરતા કરતા ભક્તને બ્રહ્માનંદ તુચ્છ લાગવા માંડે છે, મોક્ષાનંદ તુચ્છ લાગવા માંડે. એટલે ચારે પ્રકારની જે મુક્તિ છે ને એ ભગવાનના મુખારવિંદ પર નોછાવર કરીને ફેંકી દે કે મુક્તિ જેને જોઈતી હોય લઈ જાય, મારે તો ભજનાનંદનો આનંદ લેવો છે. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે. અહીંયા તો વારે ઘડીએ જન્મ લેવું છે, વૈષ્ણવ કુળમાં જન્મ લેવો છે, ઠાકોરજીની સેવા કરવી છે. આ કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા છે. અમારા વૃત્રાસુર જુઓ, વૃત્રાસુર ચતુશ્લોકી મહાપ્રભુજી વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે બતાવે છે. પુષ્ટિ માર્ગે હરિર્દાસ્યમ ધર્મ અર્થો હરિરેવહી કામો હરિર્દિદૃક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. એક છે સાધારણ જીવના ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એક સાધારણ જીવના. બીજા છે વૈષ્ણવના. વૈષ્ણવનો ધર્મ કયો? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. ભગવત સેવા એ જ પરમ ધર્મ. અર્થો હરિરેવહી. વૈષ્ણવ માટે અર્થ શું છે? જા ધન તે ગોકુલ સુખ લૈયત સગરે કાજ સવારે, ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો. વૈષ્ણવ માટે એ જ સર્વસ્વ સર્વોચ્ચ ધન છે જેનાથી વ્રજનું સુખ મળે. અને વ્રજનું સુખ શેનાથી મળે છે? આપણા માથે બિરાજતા ઠાકોરજીથી. અને એટલે જ ધનતેરસના પદમાં કહીએ ધન ધોવત નંદરાની. જ્યારે ધનતેરસનો દિવસ આવ્યો, બધા જ વ્રજવાસીઓ ધનનું પૂજન કરવા લાગ્યા. એટલામાં ગોપીજનો નંદાલયની આગળથી નીકળી. યશોદાજી લાલનને સ્નાન કરાવી રહ્યા હતા. એટલે ગોપીએ પૂછ્યું, કરી મૈયા, તારે ધન નથી ધોવું? એટલે જલનો લોટો ભરી લાલનના માથે નાખીને કહ્યું, ધન ધોવત નંદરાની. આ લાલનને સ્નાન કરાવું છું ને તો મારું રજ રોજ ધન ધોવાય છે, કારણ કે મારું ધન તો પ્રભુ જ છે. અર્થો હરિરેવહી.
કામો હરિર દિદૃક્ષૈવ કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ. કૃષ્ણ દર્શનની લાલસા એ જ વૈષ્ણવનો કામ પુરુષાર્થ છે. આપણે આંખ બંધ કરી આત્માને નથી જોવો, આપણે તો આંખ ખોલીને પરમાત્માને જોવો છે. મારે તો આ જ ઇન્દ્રિયોથી ભગવાનને અનુભવવો છે. પુષ્ટિ ભક્તિ એટલે આ જ ઇન્દ્રિયોનો ઉપયોગ કરી પરમાત્માનો અહેસાસ અનુભવ કરી લેવો. પુષ્ટિ માર્ગમાં ઉધારના વાયદા નથી. મર્યા પછી આ લોકમાં જશો, મર્યા પછી આ જશો, તો તો મર્યા પછી બધાને ભગવાન મળવાના છે. આપણે કહીએ ને શ્રીજી ચરણ પામે, અને પાછું છાપામાં તો લોકો એમ લખે બહુ દુઃખ સાથે જણાવવું પડે છે કે શ્રીજી ચરણ પામે. તો શ્રીજી ચરણ પામવું હોય દુઃખ સાથે જણાવવું પડે, એનાથી ઉત્તમ ગતિ બીજી શું હોય? પણ એ ખબર હોય છે કે ત્યાં નથી ગયા એટલે દુઃખ સાથે લખવું પડે. બાકી મર્યા પછી જ જો ભગવાન મેળવવાના હોય તો તો સીધો રસ્તો ભગવાન મેળવવાનો એ છે કે મરી જાઓ. મર્યા પછી જ ભગવાન મેળવવાના હોય તો ટૂંકો રસ્તો એ કે મરી જઈએ ભગવાન મળી જાય. આપણે મરીને થોડી ભગવાન મેળવવા છે, આપણે તો જીતા જીવંત ભગવાનનો અનુભવ કરીને જવો છે. મહાપ્રભુજી કહે મર્યા પછીના ઉધારના વાયદા મારી પાસે નથી, મારે તો અત્યારે તારા માથે ઠાકોરજી પધરાવવા છે, મારે તો અત્યારે તારા ઘરને ગોકુલ કરવું છે, મારે તો તારી આ જ આંખને દર્શન કરાવવા છે, મારે તો તારા આ જ હાથે ઠાકોરજીને ગોદમાં લઈને પધરાવવા છે, મારે તો આ જ જીવનમાં તને ઠાકોરજીનો અનુભવ કરાવવો છે. આ વાયદો મહાપ્રભુજીનો છે. કામો હરિર દિદૃક્ષૈવ. વૃત્રાસુર કેવી સુંદર વાત કરે છે. પ્રભુને જોવાની લાલસા કોને કહેવાય? અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવત્સતરા ક્ષુધાર્થા પ્રિયમ પ્રિયેવ
વ્યુષિતમ વિષણા
મનોરવિંદાક્ષદિદૃક્ષતે ત્વા. कितनी सुंदर बात हमारे वृत्रासुर कहते हैं। भगवान के दर्शन की लालसा किसे कहते हैं ये वृत्रासुर बताता है। વૃત્રાસુર અદ્ભુત ભક્ત છે. મહાપ્રભુજી કહે કે એના વધ દ્વારા ભક્તિનો પ્રચાર ભૂતલ પર થયો છે. જેમ અત્તરની શીશીનું ઢાંકણું ખોલો અને કેવી સુગંધ ફેલાઈ જાય, એમ જ્યારે વૃત્રાસુરનો વધ એ પૂરે જાણે અત્તરની શીશી છે વૃત્રાસુર, ભક્તિની શીશી છે, અને જ્યાં ઢાંકણું ખુલ્યું અને આખા ભૂતલ પર ભક્તિનો પ્રચાર થઈ ગયો. સ્વયં ભાગવતના લક્ષણમાં સ્કંદ પુરાણમાં કહ્યું કે આ ગ્રંથ ભાગવતજી છે.
કેમ ખબર પડે? એનું લક્ષણ શું? એટલે જ કહ્યું કે યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. જાણે આખો ભાગવતજીનો પરિચય વૃત્રાસુર બની ગયો. ભક્તિ ગ્રંથ છે ને, અને ભક્તિનો પ્રચાર વૃત્રાસુરના વધથી થયો. અજાત પક્ષા, देखो दर्शन की लालसा कैसी होती है। वृत्रासुर कहते हैं भगवान को, प्रभु आपको देखने की ऐसी लालसा हो। જો માનવ દેહ મળ્યો છે ને, બડે ભાગ માનુષ તન પાવા કહીએ છે, તો કેમ માનવ દેહ અન્ય દેહો કરતા શ્રેષ્ઠ છે? શેના માટે? શું કારણ કે બડે ભાગ માનુષ તન પાવા સુરદુર્લભ સદગ્રંથ હિ ગાવા? એનું મૂળ કારણ શું? એનું મૂળ કારણ એ છે કે આંખો બધા જ યોનીમાં મળે છે, પણ માણસને એવી આંખો મળી છે કે કેવલ આંખોથી ભગવાનને જુએ અને જન્મરણના ચક્કરથી છૂટી શકે છે. મુક્તિ માટે કેવલ આંખો કાફી છે. કાન દરેક યોનીને મળ્યા છે, પણ માણસને એવા કાન મળ્યા છે કે આ કાનથી કથા સાંભળી જન્મરણના ચક્કરથી છૂટી શકે. જીભ દરેક યોનીમાં દરેકને મળે છે, માણસને એવી જીભ મળી છે કે જીભથી રામનું નામ બોલે તો છેક રામના કાન સુધી પહોંચે. બીજા યોનીમાં એવી જીભ નથી. કદાચ પોપટ પણ રામ બોલતો હશે પણ એ રામ સુધી નથી પહોંચતું. માણસ પાસે એવી જીભ છે કે એ ભગવાનનું નામ બોલે તો ભગવાન સુધી પહોંચી જાય. એટલે કે એના ઉદ્ધાર માટે આ અગિયાર ઇન્દ્રિયોમાંની કોઈ એક ઇન્દ્રિય પણ ભગવાનમાં લગાવી દે ને, એ જ એના મુક્તિ માટે કાફી છે. એટલે અગિયાર આ બંધનો નથી, અગિયાર અવસરો છે. આ એકાદશ ઇન્દ્રિયો માંથી કોઈ એક ઇન્દ્રિય પણ ભગવાનમાં પૂરેપૂરી લગાડી દે તો એનાથી પણ છૂટી જાય એવો દેહ માણસ પાસે છે. એટલે કહ્યું બડે ભાગ માનુષ તન પાવા. નહીં તો આપણને એમ થાય આહાર, નિંદ્રા, ભય, મૈથુન દરેક યોનિમાં છે. માણસ કેમ શ્રેષ્ઠ? કારણ કે એની પાસે અવસર હોય છે મુક્ત થવાના, ભગવત પ્રાપ્તિના. અજાત પક્ષ, कितनी सुंदर बात वृत्रासुर कहते हैं, प्रभु आपको देखने की लालसा जगे। कैसी लालसा? छोटे छोटे चिड़िए के बच्चे होते हैं ना, झाड़ के ऊपर घोंसला बनाकर चिड़िया ने रखे हो और अभी अंडे में से बाहर आए हैं बच्चे, अभी पंख भी नहीं आए, उनको उड़ने का सामर्थ्य नहीं है, असमर्थ हैं।
ભૂખ્યા થયા છે બચ્ચાઓ અને માં ચણ લેવા ગઈ છે, અને માને મુખમાં ચણ લઈને આવતી જુએ અને એ ઘોંસલામાં, એ માળામાં રહેલા નાના નાના ચકલીના બચ્ચાઓ ચી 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 કરી આખું આકાશ ગજવી દે માને જોઈ. એ પ્રભુ, એ બચ્ચાને માને જોઈને જે આનંદ થાય છે, આવા દર્શનની લાલસા આપને જોઈને મારા હૃદયમાં થાય. વિચાર કરો, દર્શન કરતી સમયે આ બચ્ચાઓ યાદ રાખો છો. પછી થયું વૃત્રાસુરને કે જ્યારે પાંખો ફૂટી જાય પછી ક્યાં માની રાહ જુએ છે, પછી રાહ નથી જોતા. એટલે બીજું ઉદાહરણ આપ્યું, સ્તન્યમ યથાવત્સ તરહ ક્ષુધાર્થા. નાનું જન્મેલું હમણાં નવજાત વાછરડું હોય ને, એટલે ખેડૂત બાંધી રાખે એને અને ગાયને ચરાવવા માટે વનમાં લઈ જાય. આખો દિવસ માની પ્રતીક્ષા કરતું ભૂખ્યું થયેલું એ વાછરડું માની પ્રતીક્ષા કરતું હોય અને સાંજ સમયે પોતાની માતાને આવતી જુએ અને જ્યાં ખેડૂત પોતાની ખીટીમાંથી દોરડું એ વાછરડાનું છોડે અને દોડતું ભાગતું એ વાછરડું જોજો સીધું માના થનમાં મોઢું નથી મારતું, એ માની આજુબાજુ કૂદકાઓ મારે છે. તમે જોશો ને તો એ વાછરડું માની આસપાસ કૂદશે, કારણ કે માને મળવાનો જે આનંદ એને છે એ દૂધ કરતા પણ અધિક છે. આજ મારી મા મને મળે છે. બસ હે પ્રભુ, એ વાછરડાને માને મળવાનો જે આનંદ છે એવો આનંદ, એવી તત્પરતા આપને જોઈને મારા હૃદયમાં જાગૃત થાય. પણ પાછું થયું કે દૂધ પીવાનું બંધ કરી દે પછી વાછરડું ક્યાં માની રાહ જુએ? એટલા માટે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષણ્ણા. એક પ્રિયા જેમ પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે, પ્રભુ હું સદાય આપને આ રીતે નિહાળતો રહું, આપના માટે તત્પર રહું. એક પ્રિયતમ પોતાને પ્રિયતમા એની પ્રિયતમને મળવા માટે દોડી, સામે ઉભો હતો ને ભાગી મળવા માટે, નીચે કોઈ નમાજ પડતો હતો તો એની પીઠ ઉપર પગ મૂકીને દોડી ગઈ. મળીને પાછી આવી ત્યારે નમાજ પડતો તો એને કહ્યું કે અરે તને આટલું ભાન નથી, હું ખુદાની બંદગી કરતો તો મારી પીઠ ઉપર પગ મૂકીને જતી રહી તું. ત્યારે પેલી પ્રિયતમાએ કહ્યું ક્ષમા કરજો, હું મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે નીચે કોણ છે. તમે તો તમારા અલૌકિક પ્રિયતમને મળી રહ્યા હતા, તમને કેમ ભાન રહ્યું કે ઉપરથી કોઈ ગયું છે? તમને કેમ યાદ રહ્યું, તમને કેમ એ ભાન રહ્યું કે તમારી ઉપરથી કોઈ ગયું? આવી તત્પરતા કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસ. બસ આ જો તૈયારી થઈ જાય, આંખોને તૈયાર કરી દો ને. લોકો કે લાલચ બહુ ખરાબ, અમારા ભગવદીઓ કે ખરાબ નહીં, તમે ખોટી જગ્યાએ રાખો છો, ખોટી જગ્યાએ વાપરો છો એ ખરાબ. અમારા ભગવદીઓએ કહ્યું લોચન લાલચી ભય.
લાલચ છે ને, દર્શન કરતી સમયે આંખોમાં આંજી દો. લાલચી વ્યક્તિને કેમ થાય, હજી મળે તો સારું, હજી મળે તો સારું, હજી મળે તો સારું. એમ જ્યારે ઠાકોરજીને દર્શન કરતા હોય ને ત્યારે આ લાલચને આંખોમાં આંજીને લઈ જવે. આ જ લાલચ તમારો ઉદ્ધાર કરી દેશે. એ દર્શનની લાલસા. વાર્તા સાહિત્યમાં તમે જુઓ ને, ચૌડાની વાર્તા આવે છે. એ ચૌડાના પ્રસંગમાં એનો નિત્યનો નિયમ રાજભોગના દર્શન કરવાનો. રોજ જાય ગિરિરાજજીની ઉપર શ્રીનાથજીના દર્શન કરવા. એક દિવસ એવું થયું કે કંઈક મોડું થઈ ગયું અને દ્વાર બંધ થઈ ગયા. અને એવો તાપ એ ચૌડાને થયો, અરે આજે મને આજે પ્રભુના દર્શન ન થયા. એવો તાપ, એવો તાપ થયો, રહેવાયું નહીં. નિજ મંદિરના પાછળની દિવાલમાં જઈને માથું પછાડવા લાગ્યો. અરે માજો મારો કયો અપરાધ થયો કે મને પ્રભુના દર્શન આજે ન થયા. અને એવો તાપ થયો ને નિજ મંદિરની પાછળ માથું પછાડવા લાગ્યો પાછળની દિવાલમાં. ઠાકોરજીથી સહન ન થયું. ઠાકોરજીએ પોતાની છડી ઉપાડી અને છડી ઉપાડીને દિવાલ ખોદી, ખોદમાં બખોલ કર્યું ખોદીને, અને ત્યાંથી શ્રીનાથજીએ પોતાના મુખારવિંદના દર્શન કરાવ્યા. દર્શન કરો તો એવી તત્પરતા સાથે કરો, એવી તત્પરતા રાખો કે ઠાકોરજીની પણ બધાથી નજર હટી અને તમારામાં લાગી જાય. આને કહેવાય દર્શન. એવી તત્પરતા તમારી આંખોમાં હોય. બસો બાવનની વાર્તામાં પૂર્વના સ્ત્રી પુરુષની કથા આવે છે. પૂર્વમાં રહેતા અને શ્રીનાથજી દ્વાર દર્શન કરવા આવ્યા. બંનેને એવો તાપ દર્શન કરવાનો, પણ એટલી બધી ભીડ મંદિરમાં, ઊંચા થઈ થઈને કોશિશ કરે પણ શ્રીનાથજીના દર્શન ન થાય. એવો તાપ થયો એ સ્ત્રીને, આટલી દૂરથી હું દર્શન કરવા આવીને પ્રભુ આપના દર્શન નહીં થાય. એવો તાપ થયો, એવો તાપ થયો કે શ્રીનાથજીથી સહન ન થયું. અને ઇતિહાસ એમ લખે છે કે ભીડમાં શ્રીનાથજીએ પોતે છલાંગ લગાવી અને એ સ્ત્રીનો હાથ પકડી સદેહને લીલામાં લઈ ગયા. કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસા. આ કૃષ્ણ દર્શનની તત્પરતા, આવી તત્પરતા જ્યારે જાગે. રસખાનજી જુઓ, કેવલ ચિત્ર જોયું શ્રીનાથજીનું અને એવા મોહિત થઈ ગયા, થયું કે હવે પામવો છે તો આને પામવો છે. અને સ્વયં શ્રીનાથજી મળી ગયા. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા. આ કૃષ્ણ દર્શનની તત્પરતા. અને એટલા માટે ખાસ એક નિયમ જરૂર બનાવજો. મંગળા, રાજભોગ, શયન જે તમને અનુકૂળ આવતો હોય, ગામમાં તમારે હવેલી છે, એક નિયમ બનાવો કે આઠે દર્શનમાંથી કોઈ એક દર્શન કરવા જરૂર જઈશ. હું તો હંમેશા એમ માનું, મંગળાના દર્શન એ આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ એવો આશીર્વાદ આપો કે આખો દિવસ આપને ગમે એવો ગાળી શકું. પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ આપને ભૂલું નહીં. પ્રભુ એવા આશીર્વાદ આપો કે આજે આખો દિવસ મારા મનમાં આપનું સ્મરણ થયા કરે. અને શયનનો સમય એટલે આભાર માનવાનો સમય. સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયા હોઈએ અને શયનમાં આભાર માનીએ કે પ્રભુ તમારી ખૂબ કૃપા છે, આજે આખો દિવસ આપનું સ્મરણ રહ્યું, આજે આખો દિવસ આપ રાજી થાવ એ રીતે મેં પસાર કર્યો. આપણા બધાની તકલીફ એ છે કે આભાર જેનો માનવો છે એનો ક્યારેય માનતા નથી. ટીવી કોઈ આપે ને તેને દસ વાર thank you કહી દઈએ, પણ આંખો જેણે આપી એનો ક્યારે આભાર ન માનીએ. ટીવીની કિંમત શેનાથી છે? કોઈ કાર આપે તો દસ વાર thank you કહી દઈએ, પણ જેણે હાથ પગ આપ્યા એ પરમાત્માને ક્યારે thank you ન કહીએ. બીજું કાંઈ નહીં કરો, પણ પ્રભુએ જે જીવન આપ્યું એનો આભાર તો માનો. એક વસ્તુ લખી રાખજો, જ્યારે એણે આપ્યું ત્યારે એનો આભાર નથી માન્યો તો લઈ લે તો પછી કયા મોઢે ફરિયાદ કરવા જશો? એણે આપ્યું ત્યારે બે ઘડી પણ ઊભા રહીને એનો આભાર માન્યો કે પ્રભુ તારો ખૂબ આભાર છે, તે મને જીવન આપ્યું. આપણે તો જ્યારે પ્રભુ પાસે ગયા આપણને ન મળ્યું એ જ બધી વાતો ભગવાનને યાદ અપાવી છે. એણે જે જે આપ્યું એ તો ક્યારે યાદ જ નથી અપાવતા કે પ્રભુ તે આટલું આટલું મારા પર આપ્યું છે, મને આપ્યું, તારા ઉપકાર છે, તારો આભાર છે. જે આભારને સદાય સ્મરણમાં રાખે એ જ વૈષ્ણવ છે. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા, કૃષ્ણ દર્શનની લાલસા મનમાં રાખો. ગોપીઓ કહે કૃષ્ણ દર્શન લાલસા રડી રહી છે. ઇતિ ગોપ્ય પ્રગાયંતે પ્રલપંતશ્ચ ચિત્રધા રુરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. ગોપી ગીત કે અંત में ગોપિયાં પુકાર કર રહી हैं અને ક્લિષ્ટમાનાન જનાન દષ્ટવા કૃપાયુક્તો યદા ભવેત તદા સર્વ સદાનંદમ હૃદિસ્થમ નિર્ગતમ બહિ. અને જ્યારે તમારી અંદર આ દર્શનની લાલસા પરમાત્મા જુએ છે ને ત્યારે તમારી સામે પ્રગટ થઈ જાય છે. એને પ્રગટાવવા માટે સામે કોઈ ચમત્કાર થાય એની રાહ ન જુઓ. મારી આંખો યશોદાની આંખો બને, મારી આંખો ગોપીઓની આંખો બને, મારો ખોળો યશોદાનો ખોળો બને. આ ઠાકોરજીને સિંહાસનની આદત આપણે પાડેલી છે. બાકી આપણા પુષ્ટિ પુરુષોત્તમને સિંહાસનમાં બેસવાની આદત જ નથી, કારણ કે આપણા સેવ્ય કોણ છે? યશોદોત્સંગ લાલિત, યશોદાજીના ઉત્સંગમાં સેવાયેલા પ્રભુ, ખેલતા પ્રભુ. એટલે આપણા પુષ્ટિ પુરુષોત્તમને તો ખોળાની જ આદત છે.
પણ જેમ માને કંઈક દૂર રહેવું હોય ને કામમાં વ્યસ્ત હોય એટલે શું કરે, બાળકને ઘોડિયાની આદત પાડી દે, હે ને, ઘોડિયાની આદત પાડી દે. એમ આપણે આ સિંહાસનની આદત ઠાકોરજીને પાડી છે. એ સિંહાસનમાં કેમ બેઠા છે? કારણ કે એને આપણો ખોળો યશોદાનો નથી લાગતો. એટલે જે દિવસે તમારો ખોળો એને યશોદાનો લાગશે ને, સિંહાસનમાંથી કૂદકો મારી એ તમારા ખોળામાં આવીને બેસી જશે. બસ તમારી ગોદ યશોદાની બનાવો. ચમત્કાર સામે થાય એની રાહ ન જુઓ, ચમત્કાર તો અંદર કરવાનો છે કે મારી અંદર ગોપી ક્યારે જાગે, મારી અંદર યશોદા ક્યારે જાગે, મારી અંદર વ્રજભક્તો ક્યારે જાગે, એ તો તૈયાર જ છે. એ તો શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશ હી જારી નિરંતર ધ્યાવે, જાહી અનાદિ અખંડ અનંત છેદ વેદ સુવેદ બતાવે, નારદ સે સુખ જાહી રટે પછી હારી તોરી પરી પાર ન પાવે, તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. એ જગતને નચાવનારા પરમાત્માને, એ ત્રિલોકને નચાવનારા પરમાત્માને અમારી ગોપીઓ નચાવે છે. તાકાત કોની છે? છાછની ના, ગોપીની. બસ આપણી ગોદ યશોદાજીની ગોદ બને. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસા, ભગવત દર્શનની અખિયા હરિ દર્શન કી પ્યાસી, દેખ્યો ચાહત કમલ નયન કો નિષદિન રહત ઉદાસી. તરસ આંખોની પણ હોય છે. ચતુર્ભુજ દાસને જ્યારે શ્રીનાથજીના દર્શન ન થયા ગિરિરાજજીની ઉપર, સતઘરામાં શ્રીનાથજી વિરાજે છે. ગોવર્ધન વાસી સાંવરે લાલ તુમ બિન રહ્યો ન જાય, દર્શન કો નૈના તપે શ્રવણ સુનન કો કાન. અમારી આંખો તરસી રહી છે, જે માછલી જલ વગર તડપે એમ ભક્તની આ નેત્ર એ શ્રીનાથજીના દર્શન વગર તડપે છે.
કાહુ કે મન કી કો જાનત, કાહુ કે મન કી કો જાનત, લોગન કે મન હાસી. सूरदास प्रभु तुमरे दरस बिन, सूरदास प्रभु तुमरे दरस बिन, ले हो करवट काशी, ले हो करवट काशी, अखियां हरि दर्शन की प्यासी।
હરિ દર્શન કી, હરિ દર્શન કી, હરિ દર્શન પ્યાસી.
કુંભનદાસને કેવી પ્યાસ છે, પોતાના દીકરા ગુજરી ગયા અને જ્યાં સમાચાર મળ્યા અને મૂર્છિત થઈને પડી ગયા. કોઈએ કહ્યું કુંભનદાસ તમારા દીકરાનું મૃત્યુ થઈ ગયું, અને મૂર્છિત થઈને પડ્યા. બધા જ ભેગા થઈ ગયા, ટોળું થઈ ગયું. જો મોટા ભગત ભલે બને પણ આસક્તિ સંસારની કોઈને છોડતી નથી. અને ગુસાઈજી ત્યાંથી પસાર થયા, ખીજાયા વૈષ્ણવ પર, અરે કુંભનદાસ માટે આમ કહો છો કે સંસાર આસક્તિ? કુંભનદાસ એટલા માટે મૂર્છિત નથી થયા કે દીકરો ગયો, એટલા માટે મૂર્છિત થયા છે કે સૂતક લાગ્યું અને હવે શ્રીનાથજીના દર્શન કરવા નહીં જવાય. જ્યાં ગુસાઈજી કહ્યું કુંભનદાસ શ્રીનાથજીના દર્શન કરવા ચાલો, ઊભા થઈને દંડવત કર્યા છે, કૃપાનાથ આપે ખૂબ કૃપા કરી. કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસઃ. ગજ્જન ધાવન કેવી આસક્તિ! એક એક વાર્તા સાહિત્યના પ્રસંગ તમે જુઓ, ભગવત દર્શનની તત્પરતા તમે જુઓ. ગજ્જન ધાવન નવનીત પ્રિયાજીને ભોગ ધર્યા છે અને ગજ્જન ગયા, ઠાકોરજીને જોયા વગર મૂર્છિત થઈને પડી ગયા, બીડા લેવા માટે મોકલે છે. અને અહીંયા નવનીત પ્રિયાજી આગ્રહ રાખે છે, જ્યાં સુધી મારો ગજ્જન નહીં આવે ત્યાં સુધી હું ભોગ નહીં આરોગું. એક વસ્તુ યાદ રાખજો, જે નિયમિત ઠાકોરજીના દર્શન કરવા જતા હોય ને એની રાહ તો ઠાકોરજી પોતે જોતા હોય. જે નિયમિત જતો હશે ને, ભલે ક્યારેક મોડોય થશે ને, તો ઠાકોરજી કંઈક એવું કરશે કે દર્શન ખુલ્લા જશે. ત્યારે માનજો કે ઠાકોરજી મારી પ્રતીક્ષા કરી રહ્યા છે. અને એટલા માટે ભગવત દર્શનનો નિયમ બનાવજો. કદાચ અત્યારે તાપ નથી, પણ એકવાર આ રસને રૂપ માધુરીને ચાખજો. અમારી વેણુ ગીતમાં હરણીઓને જો, ધન્યાસ્મ મૂઢ મતયોપી હરિણ્ય એતા યા નંદ નંદન ઉપાત વિચિત્ર વેશમ આકર્ણ વેણુ રણિતમ સહ કૃષ્ણ સારા પૂજામ દધુવિરચિતામ પ્રણયાવલોકૈ. આ હરણીઓ મૂઢ છે, પશુને પશુને પ્રેમ ક્યાં ખબર છે? પણ ગોપીઓ કહે કે અમને તો આ મૂઢ હરણીઓમાં પણ એની આંખોમાં એ પ્રેમ દેખાય છે. પ્રણયાવલોકૈ, એની આંખમાં પ્રેમ છે. ભગવત દર્શન કેમ કરાય? નખશીખ હોય કે શીખ નખ હોય, પણ પ્રભુના સર્વાંગના દર્શન કરવા. મનોરથના પણ જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે કેવળ ઠાકોરજીને જોઈને પાછા ના હોય. ત્યારે સજાવટમાં જે જે ગોપીઓ હોય, ગાયો હોય, પક્ષીઓ હોય, હરણીઓ હોય, એ બધાના દર્શન કરવા જોઈએ. કારણ કે એકવાર ઠાકોરજી આગળ આ બધાને પધરાવ્યા ને પ્રભુ બિરાજ્યા. પ્રભુ નથી બિરાજ્યા ત્યાં સુધી સજાવટ છે, અને પ્રભુ બિરાજી ગયા પછી એ મનોરથ છે.
કારણ કે ભગવત સંબંધી કોઈ પણ વસ્તુ લૌકિક નથી. એટલે જ્યારે પણ ભગવત દર્શન મનોરથના કરવા જાઓ, સીધા ઠાકોરજીને પહેલા નહીં જોવા. એમ પણ હવેલીમાં જ્યારે દર્શન કરવા જાઓ ને, સીધા પ્રભુને જુઓ ને, એના કરતા કોઈ બહુ ભાવથી દર્શન કરતું હોય ને એની સામે જુઓ, અને હવે ઠાકોરજી સામે જોજો, કંઈક જુદા જ દર્શન થશે. આ કોઈક ભાવે લોભતા, જેમ વલ્લભાખ્યાનમાં કહ્યું ને કે આ જેટલા પણ ઠાકોરજીના સજાવટના રાખવામાં આવ્યા, એ ગોપી હોય, ગ્વાલ હોય, ગાયો હોય, હરણાઓ હોય, પશુ પંખી, મોર, પોપટ આદિ હોય, બધાના દર્શન કરી, કારણ કે વિવિધ ભાવથી એ બિરાજે છે, એમના બધાના દર્શન કરી અને હવે ઠાકોરજી સામે જોવું તો કંઈક જુદા જ દર્શન થશે.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.